બે દિવસ પૂર્વે વલ્લભીપુર અમદાવાદ હાઈવે રોડ પર કાનપર ગામ પાસે સર્જાયેલ ગમખ્વાર સર્જાયો અકસ્માત. હાલ અમદાવાદ રહેતા પોતાના વતન બાબરા કારમાં જઈ રહ્યા હતા તે સમયે બની અકસ્માતની ઘટના. પૂરપાટ ઝડપી આવી રહેલ ટ્રક ચાલકે કારને ફંગોળી અકસ્માત સર્જ્યો હતો, જેમાં કારમાં કુલ ત્રણ લોકો હતા. કાર અને આઈસર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા આધેડનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા જેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં રાત્રિના સમયે સારવાર લઈ રહેલા જીતેન્દ્ર બોરસણિયા અને એકતાબેન બોરસણિયાનું મોત નીપજ્યું હતું. આ બનાવ બનતા ટ્રક ચાલક વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરતા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.